અંકલેશ્વર SBI બેંકના ખાતા ધારકને પ્રધાનમંત્રી જીવન જ્યોતિ બીમા યોજના અંતર્ગત 2 લાખનો ચેક અર્પણ કરાયો હતો. ખાતા ધારકનું અકાળે મોત થતાં માત્ર 32 દિવસમાં 114 રૂપિયા ભરનારના વીમાધારકના પરિવારને 2 લાખ રૂપિયાનો ચેક આપવામાં આવ્યો હતો. અંકલેશ્વર ગડખોલ ગામની હદમાં ડીમાર્ટ પાસે ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રહેતા રવિદાસ સોલંકી SBI બેંકના ગ્રાહક સેવા કેન્દ્રના નેટવર્ક માધ્યમથી બેંકનું ખાતું ધરાવે છે. દરમિયાન બેન્કિંગ કામ અર્થે મુખ્ય શાખા ચૌટા બજાર ખાતે આવતા બેંક દ્વારા પ્રધાનમંત્રી જીવન જ્યોત વીમા યોજનામાં 436 રૂપિયાના વાર્ષિક વીમા અંગે જાણકારી આપી હતી અને વીમા શરૂ કરવાનું કહ્યું હતું, જે અંતર્ગત 32 દિવસ પહેલાં જ 114 રૂપિયા ભરી બીમા યોજનાનો લાભ લીધો હતો. આ દરમિયાન રવિદાસ સોલંકીનું હાર્ટ એટેકને લઈ મોત નીપજ્યું હતું, જે બાદ તેના પત્ની કૈલાશબેન થોડા દિવસ પૂર્વે બેંક ખાતે ખાતાના રૂપિયા અંગે જાણકારી મેળવવા પહોંચી હતી, જ્યાં બેંક મેનેજર કલ્પેશ પટેલને મળતા તેઓ દ્વારા ખાતા તપાસ કરતા બીમા યોજનાના લાભાર્થી હોવાનું સામે આવતા તેઓ દ્વારા બેંક ઉપલી કચેરીમાં જાણ કરી ક્લેમ કરતા માત્ર 12 દિવસમાં ક્લેમ મંજૂર થઈ આવતા આજરોજ સ્વ રવિદાસભાઈ સોલંકીના પત્ની કૈલાશબેનને રૂપિયા 2 લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો, જે મેળવી પરિવાર ભાવુક બન્યું હતું.
નમસ્તે, મારું નામ મનોજભાઈ ખત્રી છે. હું State Bank of India regional office ભરૂચથી આવું છું. મારો હોદ્દો financial inclusion manager, financial inclusion છે અને આજે આપણે અંકલેશ્વર શાખામાં ઉપસ્થિત થયા છે. એનું કારણ એ છે કે આપણા અંકલેશ્વરના એક ગ્રાહક હતા રવિદાસ સોલંકી, કે જેમણે પ્રધાનમંત્રી જીવન જ્યોતિ બીમા યોજનામાં માર્ચ મહિનામાં વીમો ઉતરાવેલો હતો, પણ કમનસીબે એમનું એપ્રિલ માસમાં એનું અવસાન થયું, કુદરતી અવસાન થયું. અને એમની જાણ જ્યારે બેંકને થઈ અને વીમો કલ્પેશભાઈ સીએસપી તરફથી ઉતરાવેલો હતો, બીસી પોઈન્ટ તરફથી, એમને સમજણ પાડી હતી કે આનું મહત્ત્વ શું છે અને એમણે તેમનો સંપર્ક કર્યો અને બ્રાન્ચનો સંપર્ક કર્યો એટલે એનો ક્લેમનો ચેક પાસ થઈ ગયો. એ પ્રસંગે આજે આપણે એમને ચેક અર્પણ કરવા માટે અહીંયા ભેગા થયા છીએ. અને આ પ્રસંગે હું સર્વેને વિનંતી કરીશ કે આ પ્રધાનમંત્રી જીવન જ્યોતિ બીમા યોજના, પ્રધાનમંત્રી સુરક્ષા યોજના આ ઘણું ઉપયોગી વસ્તુ છે આપણા સુરક્ષા માટે અને દરેક વ્યક્તિએ આ વીમાનો લાભ લેવો જોઈએ. અને આનું જે વર્ષ જો હોય છે, 1 જૂનથી શરૂ થાય છે, 31 મે સુધી રહે છે. તો હમણાં પહેલી તારીખથી આનું રજિસ્ટ્રેશન શરૂ થશે. તો હું અપીલ કરીશ કે સૌ વધુમાં વધુ વ્યક્તિ આ સ્કીમમાં જોડાઓ, રજિસ્ટ્રેશન કરાવો. આ સ્કીમ દરેક માટે છે, ભારતીય નાગરિક માટે છે. એટલે હું તમને અપીલ કરીશ કે આ સ્કીમમાં વધુમાં વધુ લાભ લો. જય હિન્દ, જય ગરવી ગુજરાત.
મારું નામ કૈલાસબેન છે. મારા પતિનું નામ રવિદાસ સોલંકી છે. એમણે આ એક મહિના પહેલાં એમની ડેથ થઈ ગયેલી છે, તો એમણે આ વીમો ખોલાવેલો હતો. એ વીમા થકી અમને આટલા લાભ આપવામાં આવેલો છે.
કેટલા રૂપિયા મળ્યા?
2 લાખનો ચેક મળ્યો છે.